તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી બનાસકાંઠાના લોકો ભારતમાલા પ્રોજેક્ટ છે તેનો સતત વિરોધ કરી રહ્યા છે અને ખેડૂતોનું કહેવું છે કે તેમની જમીન છે તે જઈ રહી છે અને જંત્રી પ્રમાણેના તેમના પૂરતા ભાવ પણ સરકાર આપી નથી રહી અને આજ બનાસકાંઠાના સાંસદ હવે મેદાને આવતા કહ્યું છે કે માલા પ્રોજેક્ટના કારણે ખેડૂતોની જમીન જાય છે પરંતુ જે પ્રકારે નવા જંત્રીના ભાવ છે તે મુજબ સરકાર તેમને જંત્રીના ભાવ આપે અને માલા પ્રોજેક્ટની જરૂર નથી પરંતુ રાજ્યના લોકોને સારા રોડ આરોગ્ય અને સુવિધાની જરૂર છે અને તેમણે કહ્યું છે કે આ મામલાનો અવાજ કોંગ્રેસ

ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં ઉમાનો સુધી આવું બંધ બેસતું આવે છે થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો લાકણી દિયોદર કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલા કેટલાક મોટા પિંદરો હોય ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે એમનું નોટિફિકેશન કહેવાય જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પહેલું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિન ખેતી કરવા માટેનો મોકો આપ્યો જંત્રી ચાર પ્રકારની હોય ઉદ્યોગ કોમર્શિયલ રેસિડેન્સ અને ખેતીવાડી એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય બિન ખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય કાર્યકરો પણ મોટા માથાઓ હોય એમને સિત્તેર ખરીદી છે એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટીંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર દરેક નાગરિકો અને અમારા બધાની સામે એની અંદર પંદરસો થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે તો માત્ર ખેડૂતોને પંદરસો વીઘા જમીનનું વળતર ચારે તાલુકાના ખેડૂતોને પચાસ કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિન ખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને સાડી ત્રણસો કરોડ મળે એટલે વીઘા વીઘા જમીન જમીન અને ક્યાં આ આ તો માત્ર વાત છે જે જે ચુકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ પણ અમારી પાસે છે બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય

જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર અંદર એક જ ગુજરાત નો ભ્રષ્ટાચાર એ આ રોડ ની અંદર થવાનો છે આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બીન ખેતી કરાવી આવીને આવી પાટણમાં પણ છે ત્યાં મહેસાણા ત્યાં ગાંધીનગર અને અમદાવાદ આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમને તમામ વિગતો આપી છે કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરી છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે અને બીજી અમારી માગણી છે કે આ જે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે માર્કેટ ભાવ છે વર્તમાન જે બે હજાર પચીસની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી એટલે આ બાબતમાં આજે પાંચસો થી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદન પણ આવેદન પત્ર પણ આપવાના છે એ માગણી પણ કરવાના છે અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે આમ તો મક્કમ ને මුદ્ધમ સરકાર અને દાદાના જે બોલ્ડરો છે એ ગરીબો ઉપર ફરી વળે કોઈને શિક્ષણ માટે એક નિગમ જમીન જોતી હોય તો ના મળે પણ આજે મહેસૂલ વિભાગ એ સીએમ ના પોતાની પાસે વિભાગ હોવા છતાં આજે મહેસૂલ વિભાગ મારફત એનું ચૂકવણું થતું હોય અને કલેક્ટરને પ્રાંત અધિકારી મારફત આવી ખોટી જમીનો એને થતી હોય અને છતાં પણ સરકાર ચૂપ રહેતી હોય તો હું માનું છું ક્યાંક ને ક્યાંક એ તમામ આ આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે એમની મિલી ભગત છે હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવ્યો છે અમે સડગથી કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવ્યા છીએ પણ તમે કોની સેવા માટે કરીને આવ્યા છો એ આ ભ્રષ્ટાચાર ઉપરથી નક્કી થાય છે મેં અગાઉ કીધું એમ કે જયારે જરૂર પડે ત્યારે એમના નામ એ મીડિયા સમક્ષ કે જાહેર સભામાં જાહેર રજૂ કરવા પડશે તો પણ કરશું ને એમને ખુલ્લા પાડવા માટેનો પ્રયત્ન કરશું અને આ રીતે જે સમગ્ર બનાસકાંઠા અને ગુજરાતની અંદર તમામ જ્યાં પણ ડેવલપિંગ થતું હોય ત્યાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હોય અને આમ ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થયો હોય વંચિતોને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ કોર્ટ કરતા હોય તો એની સામે લોકશાહી ડ્રવ્ય બંધારણની લીધે જે આપણને અફવા અધિકાર મળ્યા રહે છે એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરીએ અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવ